ફુલહારના શણગાર રંગોળીથી સુશોભિત કરવામાં આવ્યા હનુમાનજી મંદિરે હનુમાન ચાલીસા મારુતિ યજ્ઞ બટુકા ભોજનના ભક્તો દ્વારા પગપાળા યાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમો તેમજ ધ્વજારોહણ નું આયોજન થયું ઉપલેટામાં પ્રથક માં સદીઓ પુરાણા અને ભક્તોના દુઃખ દૂર કરતા ઉઘારા વર્તક મુકામે બિરાજતા ચૈતન્ય હનુમાનજી મંદિરે સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે ઉઘલા વર્ધમ હનુમાન મંદિરે સવારથી વિશાળ ભક્તોની હાજરીમાં મારુતિ યજ્ઞ ધ્વજારોહણ બાદ મહાપ્રસાદ નું આયોજન કરવામાં આવ્યું હતું આજે સાંજે ગણગોળ ડીબામાં પાસે બિરાજતા ખીચડીયા હનુમાન અને ઉપલેટા ખડા બજરંગ હનુમાન મંદિરે મહાપ્રસાદ તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે જય શ્રી રામ જય શ્રી સ્વામિનારાયણ જય શ્રી ચૈતન્ય હનુમાનજી દાદા આજે હનુમાન જયંતિનો પવિત્ર દિવસ હનુમાનજી મહારાજનો જન્મ દિવસ છે અત્યારે ઓઘલાવોદર ચૈતન્ય હનુમાનજી મહારાજ મંદિરની અંદર ખૂબ સરસથી ધામધૂમથી સવારથી બપોર સુધી મારુતિ યજ્ઞ ચાલુ છે એમાં હજારો હરિભક્તોએ યજ્ઞનો લાભ લીધો સાથે સાથે હજારો હરિભક્તોએ પ્રસાદનો પણ લાભ લીધો દરેક ભક્તજનો ખાસ આ મંદિરના દર્શન કરવા આવજો આ મંદિરનું સરસ મજાનું રિનોવેશન થઈ ગયું છે મંદિર સરસ મજાનું દર્શનીય ફરવાલાયક સ્થળ અને હનુમાનજી મહારાજ ખૂબ પ્રતાપ એવા હનુમાનજી દાદા બેઠા છે હાજર હાજુર તે દાદાના દર્શન કરવા આવજો પધારજો જે હરિભક્તોને ભોજન પ્રસાદ ગમે ત્યારે લેવો હોય તો પણ અગાઉથી ફોન કરીને આવશો તો વ્યવસ્થાઓ બધી તૈયાર હશે ખાસ પધારજો અને હનુમાન જયંતિનો દર વર્ષે ઉત્સવ ધામધૂમથી ઉજવાતો હોય તો અમારું આમંત્રણ મળે ન મળે તો પણ એક વખત તો અવશ્ય આ દાદાના દર્શનનો અને હનુમાન જયંતિનો લાભ લેજો બહુ મજા આવે એવું સ્થાન છે રળિયામનું છે વર્ષો જૂનું છસો વર્ષ જૂના હનુમાનજી દાદા અહીંયા બિરાજે છે અને એ હનુમાનજી મહારાજ ચૈતન્ય હનુમાનજી મહારાજ નામ છે એમનું એ હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ એ નિમિત્તે ખૂબ ધામધૂમથી પ્રસંગ ઉજવો આજુબાજુના ગામ ઢાંક મેરવદર તણસવા નીલાખા જાડિયા ઉપલેટા જૂનાગઢ આમ પોરબંદર સુધીના વચ્ચેના જેટલા ગામ છે એ બધા ગામના માણસો ખૂબ દર્શન કરવા આવ્યા છે પધાર્યા છે અને ખૂબ પ્રસાદ ભાવથી જમી જમ્યા અને આનંદ મેળો બધાય બોલો જય શિયારામ જય સ્વામિનારાયણ